હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ સીતારામ બધાને. તો જો આજ છે છઠ, રાંધણ છઠ અને કાલ સાતમ છે, તો સાતમનું રાંધવાનું હોય તો આપણે રાંધવાની હવે તૈયારી કરી દેવી છે. સાડા ત્રણ થઈ ગયા છે અને આપણે એકલા જ રાંધવાનું છે. રસોઈ બનાવવાની તો આપણે એકલા જ બનાવી નાખીએ. તો જો અહીંયા ભીંડો હૂકવીને મૂકી દીધો છે અને અમે તુરિયા છે અને અહીંયા આપણે વાસણ લઈ લીધું છે. તો પહેલાં આપણે ભીંડોની બધું સુધારીને મૂકી દઈશું અને પછી આપણે છે તે રાંધવાની તૈયારી કરીશું. લસણ ફોલાઈ ગયું છે, અહીંયા તુરિયા છે, ભીંડો ધોઈને મૂકી દીધો છે. તો આપણે છે તે બધું સુધારવાની તૈયારી કરી નાખીએ, કારણ કે સાંજે મોડું થઈ જાય ને એટલે. તો ચાલો આપણે સુધારવા માંડવી, સુધારી લો પછી. બસ.
હમ.
બોલ.
ચાલો.
તો ફ્રેન્ડ, આપણે અડધી ફરતી પૂરી થઈ ગઈ છે. મેંદાના લોટની પૂરી બધી વણાઈ ગઈ અને ઘઉંના લોટની અડધી વણાની અડધી બાકી છે. તો અહીંયા આપણે તળવાનું પણ ચાલુ છે. તો લાઇટ નહોતી, લાઇટના હિસાબે ઘણી તકલીફ પડી અને થવા માંડ્યું છે અંધારું. હજી તો આપણે શાક ને એવું બધું બાકી છે. તો આપણે પહેલાં પૂરી તે વણીને તળવાનું શરૂ કર્યું છે. તો ચાલો આપણે આગળ વીડિયો આપણો બીજો જોતા રહેજો. હજી આગળ વીડિયો કંઈ સ્કીપ ન કરતા, પૂરો વીડિયો જોજો. તો આ છે આપણી મેંદાની પૂરી. તો અહીંયા આપણા ઘઉંના લોટની પૂરી જે બનાવી તળાય છે અને આજે મારા દીદુભાઈએ વારો પાડ્યો છે તળવાનો. મેંદાના લોટની પૂરી તળાઈ ગઈ છે, ઘઉંની બાકી છે. તો ચાલો હવે આગળ આપણે બન્યા રહી. હાલો ફ્રેન્ડ, તો આપણે બધું છે તે રંધાઈ ગયું છે અને સાડા દસ થઈ ગયા છે અને આજે બહુ મોડું થઈ ગયું છે રાંધવામાં. તો આપણે છે ચૂલો ઠારવાનો છે, તો આપણે ચૂલો ઠારી નાખીએ અને પછી આપણે જમી લઈએ. પહેલાં ચૂલો ઠારીને પછી જમવું. અને તમે કઈ રીતે કરો છો તે કોમેન્ટમાં કરજો. તો ચાલો હવે આપણે ચૂલો ઠારી નાખીએ. દેખાવ શું પછી મોટું મોટું દેખાય છે મારો? બોલો, એનું શું છે? કરી દે શરૂ.
ઘડીક તો આગી વહી જા.
હવે શરૂ કરી દીધી.
ચાલુ કરી દીધું એટલે જ ત્યાં ને. વાહ, આને ખબર છે.
હાલો ફ્રેન્ડ, તારે આપણે ચૂલો પણ ઠારી નાખીએ. તે શીતળામાં તાજા તાજા રાખજે મારા બાપ. તો રક્ષા.
હમ.
લાય પાણી રેડવી તો ઓછું બતાય.
એટલે બતાડો પણ કુતરી આડી આવી ગઈ.
તો ઊભો થઈ જા,
ઊભું થાય ભેગું નહીં થાય.
આમાં પાણી રેડવી બતાય.
હાલો, એક જ તણીખું નહીં ગરમ રહેવા દો.
તો ફ્રેન્ડ, આપણે શાકમાં છે તે બટેકા, આખો ભીંડો, તુરિયા, થેપલા અને રોટલી. અને અહીંયા છે તે આપણી પૂરી ગળી અને મેંદાના લોટની. અને અહીંયા છે આપણો ચેવડો પ્રખ્યાત. આ એક જ ડબ્બો એટલો નથી હોય, જે ડબ્બો ભરાણો છે. આ તો તમને ખાલી બતાવવા પૂરતો જ છે. તો જો આપણું આવડું છે એટલું જમવાનું. તો ફ્રેન્ડ, હવે આપણે બે ગયા છે એવી જમવા અને બધું રંધાઈ ગયું છે. તો આજનો છઠ્ઠનો વ્લોગ અહીંયા પૂરો, અને બધાએ અમારો વિડીયો પૂરો જોજો અને તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો. અને હવે જમી લેશું, જમીન પછી નાવા જઈશું, કારણ કે તેલવાળા બગડ્યા છે એટલે નાવું તો પડે, તો એમનો મીન ન આવે ભાઈ આપણને. તો પહેલાં જમી લેવી. તો ચાલો હવે કાલના બ્લોગમાં મળીશું. Bye bye, Tata.